મહેસાણા ખાતે તિરુપતિ શુકન રેસિડેન્સિ માં ગણેશ વિસર્જન કરાયું. ભાદરવી ચોથ એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિઘ્નહર્તા દેવ ગણેશજીની મૂર્તિ વાજતે ગાજતે લાવીને સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે કેટલાક લોકો દ્વારા ગણપતિ દાદાની પૂજા અર્ચના કર્યા બાદ વિસર્જન કરવામાં આવ્યું હતું. મહેસાણા ખાતે આવેલ તિરુપતિ શુકન રેસિડેન્સિ માં ગણેશ ચતુર્થીના દિવસે વિઘ્નહર્તા દેવ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, ત્યારે દરરોજ સમગ્ર સોસાયટીના લોકો દ્વારા ભાવભક્તિથી દાદાની પૂજા અર્ચના કર્યા બાદ આજરોજ દાદાની મૂર્તિનું ગણપતિ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો જોડાયા હતા. રિપોર્ટર રોનક ધોબી, ચાણસ્મા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.